પાલનપુરમાં મા બાપ વિહોણી અને ગરીબ એકાવન દીકરીઓના સમૂહલગ્ન યોજાયા. પાલનપુર સર્વ હિન્દુ સમાજ સમૂહલગ્ન સમિતિ, સંકલ્પ ફાઉન્ડેશન અને વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા ચોથા સર્વજ્ઞાતિના સમૂહલગ્ન યોજાયા હતા. મા બાપ વિહોણી અને ગરીબ એકાવન દીકરીઓના લગ્ન પાલનપુર ખાતે યોજવામાં આવ્યા હતા, જેમાં દાતાઓ દ્વારા દાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે આયોજકો દ્વારા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં પાલનપુરના ધારાસભ્ય, ધાનેરાના ધારાસભ્ય, પાલનપુર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત રાજકીય અને સામાજિક આગેવાનો, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. લગ્ન ગ્રંથિથી જોડાયેલા એકાવન નવદંપતીને આશીર્વાદ પાઠવ્યા હતા. આયોજકો દ્વારા લગ્ન પહેલા મહેંદી રસમ, હલ્દી રસમ સહિત વિધિવત દીકરીઓના લગ્ન કરવામાં આવતા સૌ કોઈએ આયોજકોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
પાલનપુરની પાવન ધરા ઉપર સર્વ હિન્દુ સમાજની સમિતિ દ્વારા અને સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા આ એકાવન દીકરીઓનો મા બાપ વગરની જે છોકરીઓ છે, જે દીકરીઓનું કોઈ નથી, એ સમિતિના સૌ સાથે મળીને આખા પાલનપુરના જે યુવાનો છે એ મળીને આ ભગીરથ કાર્ય ઉપાડ્યું છે. જ્યાં પાલનપુરની પાવન ધરા ઉપર એક ઐતિહાસિક આપ જોઈ શકો છો કે કેટલી જનમેળ આપ જોઈ રહ્યા છો. એક બાજુ મહાકુંભની જે આપ નિહાળી રહ્યા છો એ રીતે જ આજ પાલનપુરની ધરા ઉપર એક મહાકુંભ યોજાવા જઈ રહ્યો છે અને આપ જોઈ શકો છો કે મહાકુંભથી પણ વધારે પણ પબ્લિક અહીંયા પણ જોવા મળી રહી છે. ત્યારે એક પણ વસ્તુ એક સારો મેસેજ જાય કે જે દીકરીઓનું કોઈ નથી એ દીકરીઓની આ સમિતિ દ્વારા હલ્દી રસમ, મહેંદી રસમ એમ તમામ એક આ કોન્સેપ્ટો સાથે એક ચાર મહિનાની કરિયાણાની કીટ પણ સાથે આ દીકરીઓ પોતાનું ગુજરાન ચલાવી શકે અને એમને રોજગાર માટે પણ એક સિલાઈ મશીન પણ પ્રોવાઈડ કરી અને આગળ પણ એમનું જીવન આગળ વધારી શકે, એના માટે આખી સમિતિ દ્વારા એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અને જેટલો પણ આ દાતાઓનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. આ જે પણ કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો એ તમામ બધા દાતાઓના સપોર્ટથી થવા જઈ રહ્યો છે અને એકવાર હૃદયપૂર્વક જેટલો આભાર માનું એટલો દાતાઓનો ઓછો છે. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર નટુભાઈ સાહેબ.
આજે પાલનપુર મુકામે સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન અને એ આયોજનની અંદર એકાવન એકાવન નવયુગલો પ્રભુતામાં પગલાં માંડ્યા અને એ એ પ્રસંગે આજે એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાનો થયો અને સૌ એકાવન એકાવન નવયુગલોને અને આખી આયોજક ટીમને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવી.
હવે હું સાગરભાઈનો પણ સ્વાગત કરવા માટે અમારી ટીમના સભ્યોને વિનંતી કરું. ખૂબ ખૂબ આભાર પાલનપુર ધારાસભ્યશ્રી કે આપે આ સમય આપે, અમને માર્ગદર્શિત કર્યા, અમને તાકાત આ નવા સમૂહ લગ્ન કરવા માટે એક ઉત્સાહ પૂરો પાડે બદલ આભાર. સાથે માવજીભાઈ સાહેબનો પણ જેટલો આભાર માનો એટલો આપણો ઓછો છે. પહેલા દિવસે આપણને પહેલા જ દિવસે જતાની સાથે આપણને ઉત્સાહભેર એક નવી સ્ફૂર્તિ મળે એ.